વિરમગામના ધારાસભ્ય અને પાટીદાર નેતા હાર્દિક પટેલની હવે ઘેટી બરાબરની ભરાઈ છે. narendra modi, amit shah અને આનંદીબેન પટેલને પેટ ભરી ગાળો આપ્યા પછી ભારતીય જનતા પાર્ટીના શરણમાં આવેલા hardik patel સરકારને ઘેરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ નિકોલમાં થયેલી એક ઘટનાને મામલે હવે હાર્દિક પટેલનું વોરંટ નીકળ્યું છે. અદાલતે કહ્યું છે હાજર થાવ, કારણ કે તમે અદાલતમાં આવતા નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. જ્યારે લાખોની મેદની સામે હોય ત્યારે પ્રમાણભાન ભૂલી જવું એ બહુ સ્વાભાવિક છે. 2015માં હાર્દિક પટેલની ઉંમર ખૂબ નાની હતી અને સામે 10 લાખ પાટીદારો બેઠા હતા, ત્યારે પાટીદાર નેતા hardik patel પ્રમાણભાન ભૂલે છે. narendra modi, amit shah અને આનંદીબેન પટેલને પેટ ભરી ગાળો આપે છે. પછી ગુજરાતમાં તોફાન ફાટી નીકળે છે અને રાજદ્રોહના કેસના આરોપી બનેલા હાર્દિક પટેલને આગળ જતા સમજાય છે કે મુશ્કેલી વધી રહી છે. યુવાનીમાં કરેલી ભૂલમાં આખી જિંદગી હવે જેલમાં પસાર થશે. એટલે કોંગ્રેસમાં ગયા પછી, કોંગ્રેસના હેલિકોપ્ટરમાં ઉડ્યા પછી સમજાયું કે જેલમાં જવા કરતાં ભાજપમાં જવું સારું છે. પણ ભાજપને પેટ ભરી ગાળો આપી હતી અને છતાં ભાજપમાં જવું પડે તો હવે શું કરવાનું? પણ hardik patel પાસે હવે કોઈ વિકલ્પ રહ્યો નહોતો, એટલે ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને ભાજપે ભરપૂર ઉપયોગ કર્યો. હાર્દિક પટેલનો ધારાસભ્ય પણ બનાવી દીધા. થોડા દિવસ પહેલા રોજગારીના મુદ્દે સરકારને ઘેરવાની વાત કરી અને હમણાં વિધાનસભાના સત્રમાં સરકાર મૂંઝવણમાં મુકાય તેવા પ્રશ્નો પણ પૂછી લીધા. પણ hardik patel ભૂલી ગયા, સરકારે બધા કેસ પાછા ખેંચ્યા નથી અને સરકાર ખેંચવાની પણ નથી. hardik patel ઉપર કાયદાની તલવાર લટકતી રહેશે અને આ સરકારને આવડે છે કે તમને તડપાઈ તડપાઈ જીવાડવાની વાત સરકાર સારી રીતે સમજે છે. હાર્દિક પટેલના કેસ પૂરા થઈ જાય તો હાર્દિક પટેલને નિયંત્રણમાં રાખવા પાછા મુશ્કેલ થાય. આ ચાલી રહ્યું હતું એ દરમિયાન અમદાવાદની એક ખાસ અદાલતે હાર્દિક પટેલનું ધરપકડનું વોરંટ કાઢ્યું. ઘટના એવી છે કે 2015ની અંદર પાટીદાર અનામત આંદોલન ચાલી રહ્યું હતું, ત્યારે નિકોલની અંદર એક ધરણાનો કાર્યક્રમ થયો હતો, જેમાં રાયોટિંગનો ગુનો દાખલ થયો અને કાવતરાનો ગુનો દાખલ થયો. એફઆઈઆરમાં hardik patel આરોપી હતા, હવે ધારાસભ્ય થઈ ગયા છે.
ધારાસભ્ય થઈ ગયા પછી એવું હતું કે સત્તાધારી પક્ષના ધારાસભ્ય થઈ ગયા છે, અદાલતમાં જઈશું નહીં જઈશું તો ચાલશે, પણ અદાલત થઈ નારાજ અને અદાલતે ધરપકડનું વોરંટ બહાર પાડ્યું છે. Hardik Patel ધારાસભ્ય છે એટલે પોલીસ હાથ પકડી ઢસડીને નહીં લઈ જાય, પણ અદાલતમાં તો આવવું પડશે. હાર્દિક પટેલના વકીલનું કહેવું છે કે હજી અમારી પાસે વિકલ્પ ખુલ્લો છે, અમે અદાલતને વિનંતી કરીશું કે અમારા અસીલ અદાલતની મુદતમાં હાજર રહેશે, અત્યારે તમે ધરપકડનું વોરંટ રદ કરો. જોઈએ વોરંટ રદ થાય છે કે હાર્દિક પટેલને પકડે છે કે પછી hardik patel અદાલત સામે આવી ક્ષમા યાચના કરે છે. રાજકારણમાં તો આ બધું ચાલતું રહેવાનું ને રાજકારણમાં રહેવું હોય તો ચામડી તો થોડીક જાડી કરવી પડે, નહીં તો રાજકારણમાં તમે ચાલો નહીં. તો આ સ્થિતિ છે પાટીદાર યુવા નેતા અને ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની. કાયદાની તલવાર લટકતી રહેશે અને ભાજપના નેતા હાર્દિક પટેલની મજા લેતા રહેશે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું પાછો એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.